આજે આપણે બનાવશું આલુ સમોસા. તો તેના માટે આપણે પહેલાં સૌપ્રથમ લોટ બાંધી લઈશું. તેના માટે આ બાઉલ લઈ લીધું છે. તો તેની અંદર આપણે છન્ની મૂકશું. 500 ગ્રામ આપણે મેંદો લીધો છે, તો તેને આપણે સાળી લઈશું. આપણો મેંદો સળાઈ ગયો છે. તો આની અંદર આપણે અજમા નાખશું. અજમાને આપણે હાથથી આમ ક્રશ કરી લેવાના થોડા. જરૂર પ્રમાણે આપણે મીઠું નાખશું. અને આપણે ક્રિસ્પી બનાવવા માટે આપણે ઘીનું મોણ દઈશું. તો મોણ આપણે મુઠ્ઠી પડતું દેવાનું છે. આપણે મોણ આપી દીધું છે. જુઓ, આ રીતના આપણી મુઠ્ઠી બંધાય છે. આ રીતના આપણે મોણ આપ્યું છે. તો હવે આને આપણે ધીમે ધીમે પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. બહુ કડક નહીં, બહુ નરમ નહીં, એવી એ રીતના આપણે લોટ બાંધવાનો છે. આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. જુઓ, આવી રીતના આપણે બાંધ્યો છે. બહુ કડક નહીં, બહુ નરમ નહીં. તો આને હવે આપણે રેસ્ટ આપશું. તો રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે બનાવી લઈશું સ્ટફિંગ. સ્ટફિંગ બનાવવા માટે આપણે પહેલાં મસાલો તૈયાર કરી લઈશું. તો તેના માટે આપણે આખા ધાણા, આખું જીરું ને મરી લીધા છે ને વરિયાળી લીધી છે. તો આને આપણે શેકી લઈશું. તો આપણે ગેસ ઉપર તવી મૂકી દીધી છે. આપણે ગેસ શરૂ કરશું. ધાણા અને જીરું નાખી દઈશું અને મરી નાખશું. હવે આને આપણે જેવા તેવા શેકી લેવાના છે. આપણો મસાલો શેકાઈ ગયો છે. તેની અંદર આપણે વરિયાળી નાખી દઈશું. વરિયાળી આપણે પાવડર છે એટલે તે પાછળથી એડ કર્યો છે. આ બધી વસ્તુ શેકાઈ ગઈ છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને નીચે ઉતારીને થોડી વાર ઠરવા દઈશું.
આપણો મસાલો ઠરી ગયો છે, તો હવે આપણે આને મિક્સર જારમાં લઈ લઈશું. અને આપણે ફાઇન પાવડર નથી કરવાનો, ખાલી આપણે દરદરો પાવડર બનાવવાનો છે. આપણો સ્ટફિંગનો મસાલો તૈયાર થઈ ગયો છે, તો હવે આપણે વઘાર કરશું. તો તેના માટે આપણે તેલ કડાઈમાં મૂકી દીધું છે. તો આપણે સૌ પ્રથમ પહેલા આપણે નાખશું આદુ મરચાંની પેસ્ટ અને આપણે આ લીમડાના પત્તા છે તે નાખશું અને આપણે મિક્સ કરી લઈશું, હલાવી લઈશું. આપણે વટાણા લીધા છે, તો વટાણા આપણે બાફી લીધા છે. આપણે મસાલો તૈયાર કર્યો હતો તે નાખશું આપણે. આની અંદર આપણે બટેટા એડ કરી દઈશું. તો બટેટા આપણે ક્રશ કરી લીધેલા હતા. આની અંદર આપણે નાખશું મીઠું. મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખશું. આની અંદર આપણે લીલું મરચું નાખ્યું છે ઝાઝું, એટલે તીખાશ તો હોય છે. જો ઓછું મરચું લીલું નાખીએ તો આપણે લાલ મરચું પણ નાખી શકીએ છીએ. આપણું સમોસાનું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. આની અંદર હવે આપણે ધાણા એડ કરશું અને હવે બરાબર આપણે મિક્સ કરી લઈશું. અમુક બટેટા આપણે આ જેવા તેવા આખા હોય તેને આપણે આવી રીતના પીસી લેશું. આપણો લોટ તૈયાર છે અને સ્ટફિંગ તૈયાર છે. તો હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરશું. તો સૌ પ્રથમ આપણે પહેલા અવડો લુવો લેશું. હવે આપણે વણવાનું શરૂ કરશું. આપણી પૂરી વણાઈ તૈયાર થઈ ગઈ છે, કારણ કે બહુ ગોળ વણવાની જરૂર નથી, લાંબી તોતળી થાય તો હાલે. જો આવી રીતના બે ભાગ કરવાના છે. પછી આને આપણે આવી રીતના આપણે આમ વાળી અને આને આપણે આમ વાળશું. આની અંદર આપણે સ્ટફિંગ ભરશું.
અને આપણે પાણી લગાવીને બંધ કરી દઈશું. આપણું સમોસું બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતના આપણે બધા સમોસા વાળી લઈશું. આપણા સમોસા વળી ગયા છે, તો હવે આપણે આને તળવાનું સ્ટાર્ટ કરશું. તો આપણે તેલ કડાઈમાં મૂકી દીધું છે, તો એક પછી એક આપણે સમોસા મૂકી દઈશું. એકદમ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળાવા દેવાના છે. આપણા સમોસા બ્રાઉન કલરના થઈ ગયા છે, તો આ રીતના આપણે બધા સમોસા તળી લેવાના છે. તો આપણે આવી રીતના બધા સમોસા આપણે તળી લઈશું. આપણા સમોસા બનીને તૈયાર થઈ ગયા છે. જો કોઈને આ વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને કેટલા સરસ ક્રિસ્પી બન્યા છે, જો અવાજ આવે છે.